ભાભરને રેલવે સ્ટોપેજ મળતા જ ભાભરના નગરજનોમાં ખુશી જોવા મળી હતી. આજ રોજ ભાભર બરેલી ટ્રેનને સ્ટોપેજ મળતા ભાભરના ગામના નગરજનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ભાભર રેલવે સ્ટેશને પહોંચી ગયા હતા. ત્યાં રેલવે તંત્રના અધિકારીઓ, કર્મચારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભાભરથી પસાર થતી ટ્રેન ભુજ બરેલી ટ્રેન અને આજ રોજ સ્ટોપેજ મળતા ટ્રેનનું પણ ભાભરના નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભાભરના નગરજનોમાં અનેરી ખુશી જોવા મળી હતી. આજે લોકોએ મોં મીઠા કરાવી અને ખુશી વ્યક્ત કરી હતી. ભાભર રેલવે સ્ટેશન ઉપર જાણે કે દિવાળી જેવો માહોલ હોય તેમ મોટી સંખ્યામાં લોકો ખુશી મનાવી રહ્યા હતા. જુઓ આ અહેવાલ ખાસ, ભાભર રેલવે સ્ટેશન પર શું કેવી હાલ હિલચાલ છે, કેવી રીતે લોકો ખુશી મનાવી રહ્યા છે, કેવી રીતે એકબીજાના મોં મીઠા કરાવી રહ્યા છે, લોકોના ચહેરા પર કેટલી ખુશી જોવા મળી છે. એક ટ્રેન ઊભી રહેવાથી જો આટલી ખુશી હોય.
ભાભરની આજુબાજુની જનતા આ ટ્રેનને આવકાર મળ્યો છે એટલે એટલી બધી ખુશ છે કે જેની વાત મત પૂછો. નાની મોટી પબ્લિકને બધાને સાથ અને સહકારથી આને વેગવંતુ બનાવે એ જ અમારી ઈચ્છા છે.
ગાડીની લાઈન થઈ.
વીડિયો વીડિયો ઉતારું છું.
આવી જાઓ, આવી જાઓ. આપણે બધા મોટા જ છે. આપેલા છે, ખવડાય, ખૂબ ખવડાય. હવે સિગરેટની તમામ પ્રજા, આગેવાનો બધા જ સારી સંખ્યામાં આજ ભુજ બરેલી ટ્રેનનું સ્વાગત કરવા માટે ભાભર રેલવે સ્ટેશને આવેલી અને અહીંયા રેલવે સ્ટેશન પાંચ મિનિટ ગાડી બી રોકાઈ અને સારી રીતે વધામણા ટ્રેનના કર્યા. બહુ આનંદ થયો. હવે દાદર ભુજ અને ભુજ બાંદ્રા આ ગાડીના સ્ટોપેજ મળે તાત્કાલિક અને પ્રોસેસમાં જ છે, એક બે દિવસમાં મળી જશે. એ સૌથી મહત્ત્વનું આ જ છે.
આજે લોકોમાં કેવો ઉત્સાહ હતો એમ?
આજે લોકો ઓછામાં ઓછા અહીંયા બસો એક માણસો ઓછામાં ઓછા આવેલા હશે, બસો માણસ ઓછામાં ઓછા આવેલા હશે. લોકોમાં ઉત્સાહ, અતિ ઉત્સાહ, જોરદાર ઉત્સાહ, સારામાં સારો ઉત્સાહ અને આ ટ્રેન ચાલુ ટૂંક સમયમાં થઈ જવાની ભાવના છે અને ટ્રેન ચાલુ રહેશે અને ટ્રાફિક પણ પૂરો મળશે. અહીંયાથી અમદાવાદ, નડિયાદ, બરોડા, સુરત અને બોમ્બે આ પૂરેપૂરો ટ્રાફિક મળશે. અહીંથી દસ લક્ઝરીઓ રોજ ઉપડે છે સુરતની, ચારસો પાંચસો માણસ રોજ અપડાઉન કરે છે. એ હવે લક્ઝરીના બદલે બધા ટ્રેનમાં જ મુસાફરી કરશે, કારણ કે વન થર્ડ ભાડું લાગે. બસમાં સાતસો લાગે છે તો આમાં બસો નેવું રૂપિયા લાગે સ્લીપર કોચમાં, અને સાદા ડબ્બામાં એકસો સાઠ રૂપિયા છે. એટલે બધી રીતે લોકોને સેવા મળી રહેશે સારામાં સારી અને ટ્રાફિક ફૂલ રહેશે. એટલે રેલવે ખાતામાં બધાને જાગૃત તો કરી જ દીધા છે અને રેલવે ખાતાવાળા બધા પ્રોસેસ ચાલુ જ છે. અને આ પણ બાંદ્રા ભુજ અને ભુજ બાંદ્રાની ગાડી ટૂંક સમયમાં ચાલુ થઈ.
ભાભર તાલુકો, સુઈગામ, વાવ અને થરાદ આ જનતાની એવી માગણી હતી કે ભાભર રેલવે સ્ટેશનેથી પસાર થતી તમામ પેસેન્જર ટ્રેનોને ભાભર જો સ્ટોપેજ આપવામાં આવે તો સમગ્ર પાંચ તાલુકાની જનતાને આનો લાભ મળે. એના માટે જનતાએ એક મુહિમ છેડી હતી. એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી અને ભાભરની જનતા તેમજ તમામ સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો અને કાર્યકરોએ પણ સંપૂર્ણ આમાં ટેકો આપ્યો અને રેલવે પ્રશાસન તરફથી પણ ઘણું પોઝિટિવ વલણ અમને મળ્યું અને એના ફલ સ્વરૂપે આજે અમને બરેલી સુધીની જે ટ્રેન છે એમાં આ સ્ટોપેજ મળ્યું છે અને ટૂંકા ભવિષ્યમાં બોમ્બે જતી ટ્રેનોનું પણ અમને સ્ટોપેજ આપવામાં આવશે એવી રેલવે પ્રશાસન તરફથી ખાતરી આપવામાં આવી છે. એ બદલ અમે રેલવે પ્રશાસન, ભારતીય જનતા પાર્ટી અને વર્તમાન સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે કામ કરી રહી છે ત્યારે ભાભરના નગરજનો દ્વારા ભાભરની વર્ષો જૂની માગણી કે ભાભરને સ્ટેપ સ્ટોપેજ ક્યારે, છેલ્લા પંદરેક દિવસથી ભાભરને સ્ટોપેજ મળે એ બાબતે ભાભરના નગરજનોએ એક મુહિમ ચલાવી હતી. અમને બધાને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને બોલાવ્યા, વાત કરી કે ભાઈ અમારે ટ્રેન જોઈએ છીએ, અને અમે એમને ખાતરી આપી હતી કે ખૂબ જ ટૂંકા સમયમાં આપને ટ્રેન મળી જશે. માન્ય ગુજરાતના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આપણા રાજ્યના રાજકક્ષાના મંત્રી દર્શનાબેન જરદોશ, આપણા બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ અને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને આપણે વાત કરી, રેલવે પ્રશાસન સાથે પણ વાત કરી અને એના ફળ સ્વરૂપે આજે ભાભર નગરની અંદર જાણે અત્યારે જોઈએ છીએ તો એક માહોલ એવો જાણે દિવાળી જેવો માહોલ હોય એવો માહોલ સર્જાણ્યો છે. આ માહોલની વચ્ચે આજે ભાભરથી પસાર થતી જે ભુજ બરેલી આ ટ્રેન આજ ચાલુ થઈ ગઈ છે અને એને વધારવા માટે, ટ્રેનના વધામણા કરવા માટે અસંખ્ય સંખ્યામાં ભાભરના નગરજનો જોડાયા છે. બીજી પણ ખાતરી આપીએ છીએ કે ખૂબ જ ટૂંકા સમયમાં બાકીની ત્રણ ટ્રેનો છે, મુંબઈની ટ્રેન હોય કે ચાહે પેલી ભુજ ગાંધીધામવાળી હોય કે જે જે ટ્રેન, અમારી અપેક્ષા તો એ છે કે ભાભરની પટરી ઉપરથી જેટલી ટ્રેન પસાર થાય છે એ તમામે તમામ ટ્રેનોનું સ્ટોપેજ ભાભરને મળી રહે એના માટેના સંપૂર્ણ પ્રયત્ન કરશું અને પ્રયત્ન કર્યા છે અને ટ્રેનનો સો ટકા ભાભરને સ્ટોપેજ મળી રહેશે એવી અમે ખાતરી પણ આપીએ છીએ. અને આગામી સમયમાં ભાભરનું જંકશન બને એની પણ અમે પૂરેપૂરી મહેનત કરશું અને ભાભરને જંકશન અમે અપાવશું. અસ્તુ, ભારત.
આજથી ભાભર ગામને મળશે. બહુ સારો અંદર અને સુંદર પ્રયાસ છે. આ ગામ લોકોની એકતા અને સમસ્ત ગામના પ્રયત્નો કરવાથી આ આપણે બધા સફળ થયા છીએ. પાછળથી તંત્રે સારો એવો પ્રતિસાદ આપ્યો છે અને દરેકનો આભાર. અને સારી વસ્તુ છે, પણ ગામની એકતા હોય એના ઉપરથી દેખાય છે, ગામ એક થાય તો બધું કરી શકે છે. તો તંત્રને જાગવું પડે છે, શાસનને બી જાગવું પડે અને સફાળા જાગવું પડે છે. અસ્તુ, ધન્યવાદ, બધાનો ધન્યવાદ.